આ સમાણું છે. હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મંગલ. ને આજે ફરીથી અમે આવી ગયા છીએ એક Recipe વીડિયો સાથે. આજે અમારે બનાવવાની છે Recipe, અને એ Recipe બનાવવાની છે શિયાળ લોટની ગોટિયુંનું શાક. દેશી Recipe છે, હવે હાવ સિમ્પલ. તમે કે એમ બનાવીએ છીએ, તમે કેવી રીતની બને એમ જોવો. તમે ટમેટા મોળવા માંડ્યા છે, એ તો ટમેટા મોળી છે. એ હવે એમાં નાખવાનું છે, એમાં ટમેટું નાખવાનું, ડુંગળી નાખવાની. તો આપણે મોળ નાખીએ ડુંગળીને. હવે આપણે ડુંગળીને કટરમાં પીલી નાખીએ. હવે જો આપણી ડુંગળી પીલાઈ ગઈ છે, હવે એને નાખી દઈએ વાટકામાં. આપણે બાકી છે ટમેટા, ટમેટાને ઓલા કરી નાખીએ. ટમેટા પીલાઈ ગયા છે અને હવે આપણે નાખી દઈએ આ સમાણું છે. હવે આપણે ખાંડી નાખી સમાણું. પહેલાં તો આપણે જો એટલું બે વસ્તુ તૈયાર કરવાનું છે, ટમેટા અને ડુંગળી. હવે એને આપણે મૂક પહેલાં શેડવી નાખીને પછી આંધણ મૂકી દઈએ, પછી આપણે શિયાળની ગોટીઓ બનાવવાની છે. આજે આપણે બનાવવાની છે બહાર, અને આપણે ચૂલા ઉપર બનાવવાનું છે, પતરાના ચૂલા ઉપર. પહેલાં મૂકી દીધું છે તપેલું. હવે આપણે એમાં નાખી દઈએ. હવે એમાં નાખી દઈએ આપણે જીરું. હમ જીરું આવી ગયું છે એટલે આપણે એમાં નાખી દઈએ ડુંગળી.
હમ. આમાં થોડી વાસ કોઈને આવે.
જો ડુંગળી સડી ગઈ છે ને હવે આપણે એમાં નાખવાનું છે ટમેટા. હવે આપણે એમાં નાખી દઈએ હળદર. હવે આપણે એમાં નાખી દઈએ નિમક. હવે આપણે એમાં નાખી દઈએ થોડુંક મરચું. હવે એમાં નાખી દઈએ આપણે થોડુંક પાણી. હવે આપણે એનું ફૂલે ફૂલ આંધણ પાકી જવા દેવાનું છે. આંધણ થઈ જાય ને પછી આપણે એમાં શિયાળ લોટની ગોટીઓ નાખવાની છે અને આપણે એને બનાવવાનું બાકી છે. હાલો એને બનાવી નાખીએ. હવે આપણે આપણે એમાં નાખી દઈએ થોડુંક પાણી. હવે આપણે એમાં નાખી દઈએ થોડુંક નિમક. હવે આપણે એમાં નાખી દઈએ થોડીક હળદર. હવે આપણે એમાં નાખી દઈએ થોડુંક મરચું. હવે આપણે એમાં નાખી દઈએ ધાણા જીરું. હવે આપણે એમાં નાખી દઈએ આખું જીરું. હવે આપણે નાખી દઈએ થોડોક મસાલો. હવે એમાં નાખી દેવાનું છે લોટ. હવે આપણે નાખી દઈએ થોડુંક તેલ. હવે આપણે લોટને બાંધી દઈએ. હવે આપણે નાખી દઈએ એમાં થોડુંક ચવાણું. શિયાળ લોટ હવે બંધાઈ ગયો છે અને હવે આપણે બનાવવા મળીએ ગોટિયું. હવે આપણે ગોટિયું કમ્પ્લીટ બની ગયું છે અને હવે આપણે ઓરી દઈએ. હવે તો આપણે આ ગોટિયું છે ને આપણે ઓરી દઈએ. બહાર રસોઈ બનાવતા હતા તો બહાર વરસાદ આવી ગયો, એટલા માટે અમારે જો હવે અંદર લેવું પડ્યું. અને હવે આને થોડીક વાર નગર ચડવા દઈએ. હવે આપણે એમાં નાખી દઈએ ચવાણું. આપણે વાટકામાં રાખેલું હતું નાખી દઈએ.
એકવાર બેસી જાઓ પછી ગુજરાન કરે.
કરી તો પછી હું રોટલા ઘણી તૈયાર કરી નાખ. તમારે બેસે છોકરાને.
હવે આપણે નાખી દઈએ શાકમાં ધાણા જીરું. હવે જો આપણે ગોટિયું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. કાઠિયાવાડી ગોટિયું શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને આપણે ઉતારી નાખી.
તો ફેમિલી જો અમાર બેન કાલના Recipe બનાવતા હતા, ગોટિયાનું શાક ને એવું બધું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને ભાણામાં આપી દીધું છે ને અમે બધા બેસી ગયા છે હવે વાળું કરવા. તો કેવું બન્યું એ આપણે પૂછીએ મારા પપ્પાને બધાને. કેવું લાગ્યું પપ્પા શાક?
હવે તમારે મસ્ત એટલે સારું લાગે છે.
સારું લાગ્યું છે?
હા, સારું લાગે છે. હા હા.
હા, તો અઠે તમને કેવું લાગ્યું બા?
સુપર.
સુપર.
હા,
વાહ. તમારે બેન?
મેં બનાવેલું હોય મને હાવ ન લાગતું ને તમારે એમ તો કેવું પડે કે મસ્ત બન્યું એમ.
હા, ખોટું નહીં બોલવાનું.
આમ તો સારું જ બન્યું, ખરાબ
હા એમ.
સારું બન્યું તું તારે.
નથી.
હમ શાક મસ્તીનું બન્યું છે, મસ્ત મજાનું બની ગયું છે.
હા.
તમે આવી રીતના બનાવજો, બહુ મસ્ત શાક બનશે. કેવો લાગ્યો આ આખી રીત એ તમે જરૂર ને જરૂર કમેન્ટ કરી દેજો. ત્યારે હવે જમી લઈ પછી આપણે મળીએ.
તમને ગોટીનું શાક કેવું લાગ્યું ખાસ કોમેન્ટ કરીને કહેજો. આ તમને રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.